હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વાડીઓમાં જે પ્રોગ્રામ થાય છે તેમાં બનતા ભરેલા ટામેટાના ભજીયાની રેસિપી. તમે જોઈ શકો છો એકદમ સરસ ટમેટાના ભજીયા બન્યા છે અને આ ભજીયા બનાવવા માટે આપણે ઘરમાં રહેલી વસ્તુનો જ ઉપયોગ કરવાના છીએ અને અત્યારે શિયાળામાં તો ટમેટા સરસ મજાના મળે છે, તો ચોક્કસથી એક વખત આ રીતે ભજીયા ટ્રાય કરજો. તો ચાલો આજે જોઈ લઈએ ભરેલા ટમેટાના ભજીયાની રેસિપી. તો તેના માટે અહીંયા આવી રીતે થોડીક નાની નાની સાઇઝના ટમેટા લેવાના, એકદમ ઝીણી સાઇઝના ટમેટા નહીં પણ એના કરતાં થોડાક મોટા. તમે જોઈ શકો છો મેં આવડા લીધા છે, એકદમ મોટી સાઇઝના ટમેટા ના લેતા કે ભજીયું પછી એકદમ મોટું બનશે. હવે ધોઈને પછી એનો આવી રીતે ઉપરનો ટોપનો ભાગ કાઢી લેવાનો અને એમાંથી આપણે ગરબનો વચ્ચેનો જે પાણીનો ભાગ હોય એ કાઢી લેવાનો છે. અહીંયા ખાસ તમારે હાઇબ્રિડ ટમેટા આવે છે તે જ લેવાના, દેશી ટમેટા અહીંયા નહીં વાપરતા, કેમ કે દેશી ટમેટાનો ગરબ અંદર હોતો નથી, અંદર પાણીનો ભાગ જ વધારે હોય છે અને એની છાલ પણ એકદમ પાતળી હોય છે, તો ભજીયું એકદમ સરસ બનશે નહીં. એટલે ખાસ આવી રીતે આ ટમેટા મળે છે ને જે હાઇબ્રિડ લાંબા લાંબા, એ જ ટમેટા અહીંયા લેવાના અને એમાંથી ગરબનો જે ભાગ હોય એ બધો આપણે કાઢી લેવાનો છે, જેથી અંદરથી પાણીનો ભાગ બધો નીકળી જાય. હવે આવી રીતે પાણીનો ભાગ કાઢી લીધા પછી આપણે ટમેટાને આવી રીતે ઊંધા રાખવાના છે. પ્લેટમાં તમારે આવી રીતે એને ઊંધા રાખતું જવાનું. તો આ રીતે બધા જ ટમેટાનો આપણે પલ્પ કાઢીને રાખી દેવાના અને જે પલ્પ નીકળ્યો છે, જે ટમેટાનો ઉપરનો ભાગ નીકળ્યો છે, એને તમે ગ્રેવી કરવામાં કે કોઈ પણ બીજા શાકમાં વાપરી શકો છો. હવે ભજીયાનું Batter બનાવી લઈએ. એના માટે 1.5 કપ જેટલો Besan લઈ લેવાનો અને તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની. હિંગથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે તો ખાસ ઉમેરશો. પછી પાણી ઉમેરતું જવાનું અને એનું Batter બનાવતું જવાનું. અહીંયા ખાસ ધ્યાન રાખજો, આપણે Batter ઘાટું રાખવાનું છે એટલે એ પ્રમાણે પાણી ઉમેરતા જજો. તમે ચાળેલો Besan લેવો હોય તો ચાળેલો અને આવી રીતે એમનેમ લેવો હોય તો એમનેમ પણ લઈ શકાય. જો એમનેમ લેતા હોય તો તમારે એને વિસ્કરથી વિસ્ક કરવાનું, જેથી અંદરથી કોઈ પણ ગાંઠા ના રહે. તો તેના માટે પહેલાં થોડું થોડું પાણી નાખીને ઘાટું Batter બનાવી લેવાનું અને પછી વધારે પાણી નાખીને એને ઢીલું કરી લેવાનું. અને જો આવી રીતે વિસ્કર ના હોય તો તમે ચમચીની મદદથી પણ કરી શકો છો. એને પણ એક જ દિશામાં આવી રીતે ગોળ ગોળ ફેરવશો ને તો એમાં પણ લમ્સ નહીં રહે. તો તમે જોઈ શકો છો આવું ઘાટું Batter રાખવાનું છે આપણે, પાતળું ના થઈ જાય ને એનું ખાસ ધ્યાન રાખજો. અને પાતળું થઈ જાય તો થોડુંક Besan ઉમેરી દેજો. એકદમ ઘાટું અહીંયા રાખવાનું છે, આપણે આમાં સોડા કે કંઈ વસ્તુ નથી ઉમેરવાના. તો આપણું Batter બની ગયું છે, આપણે એને સાઈડમાં મૂકી દઈએ. અને હવે અંદરનો ભરવાનો મસાલો બનાવવા માટે અહીંયા 1.5 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું. તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું અને જીરું ફૂટી જાય એટલે અડધો કપ જેટલો Besan ઉમેરી દેવાનો છે અને એને ધીમા ગેસ ઉપર આપણે શેકી લેવાનો છે. ધીમા ગેસ ઉપર જ શેકશો ને તો ચણાનો લોટ બળી જશે. ગોલ્ડન કલરનો જેવો થઈ જાય ને ત્યાં સુધી આપણે ચણાના લોટને શેકી લેવાનો છે.
હવે એમાં 1/4 ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની, સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને આને પણ અડધીથી 1 મિનિટ સુધી શેકી લેવાનો. લોટ અહીંયા ગોલ્ડન કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે, એટલે કે લોટ કાચો ન રહે ને તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ગેસ બંધ કરી દેવાનો અને 1 મોટી ચમચી ખાંડ ઉમેરી દેવાની અને સાથે અડધી નાની ચમચી ગરમ મસાલો ઉમેરી દેવાનો. અને હવે આને આપણે મિક્સ કરી દેવાનું. ગેસ આપણે બંધ જ કરી દીધો છે. બસ આવી રીતે હલાવતા હલાવતા એને પહેલાં ઠંડુ કરી લેવાનું. ઠંડુ થઈ જાય પછી એમાં 0.75 કપ જેટલું ખારી શીંગનો અધકચરો ભૂકો ઉમેરવાનો, અડધો કપ કોથમીર ઉમેરી દેવાની ઝીણી સમારેલી, સાથે 2 ચમચી કાજુના કટકા અને 2 ચમચી કિસમિસના કટકા ઉમેરી દેવાના. અને આવડું નાનું બટેકું લેવાનું છે, જે બાફેલું બટેકું છે તે આટલું જ લેવાનું છે, આનાથી વધારે જરૂર નથી. અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની. આ ભજીયા મેં જે રીતે વાડીમાં બને છે એ રીતે જ બનાવ્યા છે, એમાં કોઈ તીખાશ નથી હોતી. પણ જો તમારે આમાં તીખાશ ઉમેરવી હોય તો આદુ મરચાંની પેસ્ટ કે પછી લાલ મરચું તમે અંદર વધારે ઉમેરી શકો છો. અને હવે હાથેથી મસળતા મસળતા બધી વસ્તુને મિક્સ કરી લેવાની. હવે મિશ્રણ તૈયાર થઈ ગયા પછી આપણે જે ટમેટા તૈયાર કરીને રાખ્યા એમાં આપણે આ મસાલો ભરતું રહેવાનું. અહીંયા મસાલો ખાસ ધ્યાન રાખજો, તમારે એને દબાઈ દબાઈને ભરવાનું છે, હળવા હાથે ના ભરતા, નહીં તો આપણે ભજીયું તળશું ને ત્યારે છૂટું પડી જશે. તો ખાસ એને આવી રીતે દબાઈ દબાઈને ભરીને તૈયાર કરી લેવાનું. પછી એને આપણે તળવાના છે. તો તેલ મીડિયમ ગરમ કરી લેવાનું અને પછી આપણે જે Batter બનાવ્યું તેમાં ટમેટું બોળી બોળીને આપણે જેમ ભજીયા નોર્મલી કરીએ એ રીતે જ આપણે એમાંથી ભજીયા બનાવતું રહેવાનું. પણ ખાસ ધ્યાન રાખવાનું, ટમેટું આખું કવર થઈ જવું જોઈએ લોટથી, અને લોટનું Batter જે આપણે બનાવ્યું છે એ થોડું ઘાટું રાખજો, જેથી પડ સરસ મજાનું થાય. તો મીડિયમ ગેસ ઉપર આપણે ટમેટાને ઉમેરી દેવાનું અને એકસાથે વધારે નહીં ઉમેરી દેવાના. તો મેં 4-4 ઉમેર્યા છે અને પછી એને મીડિયમ ગેસ ઉપર તળી લેવાનું છે. અહીંયા આપણે એને વધારે પડતા તળવાના નથી, એને 2 વેચમાં આપણે તળવાના છીએ. તો અત્યારે ખાલી આ લોટ જે આપણે ઉપર ચડાવ્યો છે ચણાનો લોટ, એ ખાલી તળાઈ જાય અને એ કડક થઈ જાય ને બસ એટલું જ એને તળાવ દેવાનું છે. તો તમે જોઈ શકો છો આ કડક પડ થઈ ગયું છે. હવે આપણે એને વધારે પડતા તળવાના નથી, તો આ રીતે જ લઈ લેવાના અને એને સાઈડમાં મૂકી દેવાનો અને બીજો બેચ તળી લેવાનો.
હવે જે આપણે આગળ પેલો બેચ તળીને રાખ્યો હતો એ ટમેટા ભજીયાને જ્યારે તમારે સર્વ કરવાના હોય ત્યારે એને સેલો ફ્રાય કરી લેવાના પાછા. એમાં તમારે ફૂલ ગેસ ઉપર તેલને ગરમ કરવાનું અને એમાં અડધીથી 1 મિનિટ જ એને તળવાનું. આ રીતે ડબલ વખત તળવાથી ટમેટાનું ભજીયું એકદમ કડક બને છે. તમે એક વખત પણ તળી શકો છો, પણ ટમેટામાં મોઇશ્ચરનું પ્રમાણ એટલે કે ભેજનું પ્રમાણ વધારે હોય છે, તો ભજીયું કડક કરવા માટે એને બે વખત તળવાનું. તો આ રીતે બે વખત આપણે એને તળી લેવાનું. હું એને કાપીને પણ બતાવી દઉં કે કેવું સરસ કડક પણ બન્યું છે અને અંદરથી મસાલો એકદમ સરસ બન્યો છે. તો ચોક્કસથી આ રીતે ટમેટાના ભજીયા એક વખત ટ્રાય કરવા જેવા છે, તમને ખૂબ જ પસંદ આવશે. તમે એને ખજૂર આમલીની ચટણી કે સોસ કે પછી લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો અવાડીઓના પ્રોગ્રામમાં થતા ભરેલા ટમેટાના ભજીયા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.